સુરત સિવિલ હોસ્પિટલમાં વર્ગ ત્રણના કર્મચારીઓ રજા અને પગાર મુદ્દે હડતાલ ઉપર ઉતર્યા છે. વર્ગ ત્રણના કર્મચારીઓનું કહેવું છે કે ઘણા સમયથી રજા મળતી નથી. રજા માંગવા જઈએ છીએ તો ના પાડી દેવામાં આવે છે અને કામ કરવામાં અમે કોઈ જ કચાશ પણ રાખતા નથી. બસો જેટલા કર્મચારીઓએ રસ્તા ઉપર બેસીને વિરોધ નોંધાવ્યો છે. કર્મચારીઓએ પણ આક્ષેપ કર્યો છે કે ઉપલા વર્ગના અધિકારીઓ તેમને કામની બાબતે હેરાન કરી રહ્યા છે અને મહેણા ટોણા મારી રહ્યા છે. અમારી વાત કોઈ સાંભળતું જ નથી, જેના કારણે અમે ધરણા કર્યા છે. હડતાલ ઉપર બેઠેલા કર્મચારીઓનો આક્ષેપ છે કે રજા જોઈએ તે રીતે મળતી નથી, સાથે સાથે પગાર પણ વહેલો મોડો આવે છે અને પગાર વધારો પણ મળતો નથી, જેને લઈ તંત્રને અવારનવાર રજૂઆતો પણ કરી છે, પરંતુ કોઈ જ નિરાકરણ આવતું નથી, જેના કારણે અમે હડતાલ કરી છે. હડતાલ ઉપર ઉતરેલા કર્મચારીઓનું કહેવું છે કે આગામી સમયમાં અમારી જો માંગ નહીં પૂર્ણ થાય તો ધરણા કરવામાં આવશે અને તમામ લોકો કામથી અળગા રહીશું. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે, પરંતુ અમારી માંગ સંતોષવામાં આવતી નથી. હોસ્પિટલના દરેક વોર્ડમાં અમારી કામગીરી રહેતી હોય છે અને અમને અઠવાડિયે એક રજા પણ મળી રહે તો પણ અમને રાહત મળે.
એ વાત અમને પચાસ પેશન્ટમાં ત્રણ જ માવસી હોય, ત્રણ માવસી કેવી રીતે સેલરી કરશે, આ કામ કરશે? પછી અમને હર બાબતમાં ટોર્ચર છે. અમને કંઈ યુનિફોર્મ નથી, અમારા યુનિફોર્મના પૈસા કાપી લે, પણ અમે પોતેના પૈસા ખર્ચ કરીને યુનિફોર્મ લાવે અને પછી ધોબીનો બી પૈસા કાપે. અમે તો ધોબીવાળા તો પાસે કપડાં જાય ને ઘરે ધોએ. અમને કંઈ ફેસિલિટી નથી. અને આ લોકો વારા ફરી વારા ફરી હા તમારું કરી દેશે કરી દેશે, આ લોકો કંઈ કરતા નથી. અને પછી તહેવાર જો આવે, કેમ ગવર્મેન્ટવાળા હજાર લાખ રૂપિયા પગારવાળાને રજા છે, અમે કોન્ટ્રાક્ટમાં છે એનો મતલબ એવું નથી. તો અમને તો તહેવાર માટે બી રજા જો પાડવા જાય તો આ બેન એવું ધમકી આપે તો તમને પંદર દિવસ ડ્યુટી પર લેશે નથી. બધાને અમારું અમારી માંગણી એ જ છે, અમારું પગાર જો જાહેર થયેલો છે એ પગાર અમને આપવો જોઈએ. અમને જો એ પગાર આપશે તો વારા ફરી અમે એવું કરશે નથી. અને બહુ ઘણા અમને ટોર્ચર કરે, હર બાબતમાં ટોર્ચર કરે. શાના માટે ટોર્ચર કરે? આ સિસ્ટરો ટોર્ચર કરે, ડૉક્ટરો ટોર્ચર કરે. સિસ્ટરો અમને જમવા ટિફિન ખોલીને બે લાવે, ઊભા થઈ જાવ માસી. અને આ લોકો પાસે અમારું ઊંધી સીધી કમ્પ્લેટ આવે તો અમને નોકરીથી કાઢવાની ધમકી આપે. આ સુપરવાઇઝર પૂજાબેન સુપરવાઇઝર હેરાન કરે આ લોકો જે છે સુપરવાઇઝર. અને કઈ બી જો કહેવા જાય તો અમારો કોન્ટ્રાક્ટ વાળાને કહેતા છે તો કોન્ટ્રાક્ટ વાળા કે મારા અંડરમાં કંઈ આવતું નથી. તો હવે કોના પાસે જાય? અમે બે ત્રણ જણ ગયેલા હતા અને અમે દસ જણનું ગ્રુપ કરવાનું કે આ લોકો અમારું.